નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમદાવાદના ઓઢવમાં વોન્ટેડ આરોપીની ધમકી, પોલીસ ધરપકડ કરશે તો પાંચમા માળેથી કૂદી જઈશ. ગુજરાતના અમદાવાદના ઓઢવ વિસ્તારમાં પોલીસ અને આરોપી વચ્ચે એક ફિલ્મી દ્રશ્ય સર્જાયું છે, જેમાં વોન્ટેડ આરોપીને પકડવા પહોંચેલી આરોપીને પોલીસે પાંચમા માળેથી કૂદી જવાની ધમકી આપી છે. આ ઘટનાથી આસપાસના લોકો ભેગા થઈ ગયા છે. પોલીસ હાલ આરોપીને નીચે ઉતારવા માટે સમજાવી રહી છે અને તેની ધરપકડ માટે પ્રયાસ હાથ ધર્યા છે. જોકે પોલીસ અને ફાયરની ટીમ દ્વારા એક કલાકથી વધુની ભારે જહેમત બાદ આરોપીને ઝડપી લેવાયો છે. સમગ્ર ઘટનામાં કોઈ દુર્ઘટના સર્જાઈ નથી. મળતી માહિતી મુજબ, અમદાવાદના ઓઢવ વિસ્તારમાં પોલીસ એક વોન્ટેડ આરોપીની ધરપકડ કરવા માટે શિવમ આવાસ યોજનાના ફ્લેટમાં પહોંચી હતી. આરોપીનું નામ અભિષેક તોમર હોવાનું સામે આવ્યું છે. આરોપીએ પહેલા પોલીસથી બચવા માટે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેમાં તે સફળ ન થતાં તેણે પાંચમા માળેથી ગેલેરી દ્વારા બહારના ડક પર આવી ગયો હતો અને પહોંચ્યા બાદ કોઈ રસ્તો ન દેખાતા આરોપીએ પોલીસને ધમકી આપવાનું શરૂ કરી દીધું હતું. આરોપી પોલીસને ધમકી આપી રહ્યો હતો કે જો તમે મારી ધરપકડ કરી તો હું પાંચમા માળેથી પડતું મૂકી આત્મહત્યા કરી દઈશ. એક કલાકથી વધુ સમયથી પોલીસ તેને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થયા બાદ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને ફાયરની ટીમે તમામ નેટ લગાવીને આરોપીને પકડવા માટેની તજવીજ હાથ ધરી હતી, જેથી જો આરોપી પાંચમા માળેથી પડતું મૂકે તો પણ તેને બચાવી લેવામાં આવે. ખોટી કલમો દાખલ કર્યાનો આરોપ. નોંધનીય છે કે આરોપી એવો આરોપ લગાવી રહ્યો છે કે પોલીસે ફરિયાદમાં ખોટી કલમો લગાવી મને ફસાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આરોપી ડક પર બેસીને સતત પોલીસ સાથે વાતચીત કરી રહ્યો હતો. પોલીસ અધિકારીઓના સમજાવ્યા છતાં આરોપી કોઈનું સાંભળવા તૈયાર ન હતો. આરોપી એક જ વાતનું રટણ કરી રહ્યો હતો કે જ્યાં સુધી મારી સામેની ખોટી કલમોને ફરિયાદમાંથી દૂર નહીં કરવામાં આવે ત્યાં સુધી હું હાજર નહીં થાઉં. અધિકારીઓના જણાવ્યા મુજબ, અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ કૃષ્ણનગર વિસ્તારમાં નોંધાયેલા અપહરણના કેસમાં આરોપી તોમરને પકડવા માટે ઓઢવના શિવમ આવાસ યોજના ફ્લેટમાં પહોંચી હતી. પોલીસને જોતા જ આરોપી એક ફ્લેટમાં દોડી ગયો હતો અને ગેલેરીની બહાર ચડીને ધરપકડ કરી તો પાંચમા માળેથી પડતું મૂકવાની ધમકી આપી હતી. આરોપી સામે અપહરણ અને હુમલો સહિતના ઓછામાં ઓછા સાત ગુનાહિત કેસોમાં વોન્ટેડ જાહેર કરાયો હતો. હાલ પોલીસ અને ફાયરની ટીમ ભેગા મળી તેને ઝડપી લીધો છે. સુરક્ષાની પૂરી વ્યવસ્થા હોવાના કારણે કોઈ દુર્ઘટના સર્જાઈ નથી. T V eighteen news Gujarati, Ahmedabad.